પ્રકાશ ચંદ્ર પંડ્યા મહારાજ આ જે થી પૂનમ સુધીમાં જેટલા અહીંયા જે વિધિ કરાવે આવે છે પિતૃનું જે દર્પણ વિધિ અહીંયા કરવામાં આવે છે પંચમહાલ અરવલ્લી સાબરકાંઠા દરેક જિલ્લાઓમાંથી અહીંયા માણસો આવે છે અને પોતાના જે પિતૃઓનું જે જે અસ્થિ અહીંયા નાગ નાગ ધરામ પધરાવે છે અને નાગ ધરાવમાં પધરાવ્યા બાદ પછી એનું પૂજા વિધિ કરાવે છે એવું કહેવામાં આવે છે કે અહીંયા બાપ દાદાની જે અસ્થિ પધરાવે પધરાવાય તો એને મોક્ષ મળે છે એવું એક માન્યતા છે અને અહીંયા શામળાજીનો મેળો ખૂબ જ ખૂબ જ અહીંયા જોવાલાયક છે અહીંયા દેશ વિદેશના બધા માણસો આવે છે અને આ અહીંયા જે નાગદરા છે અહીંયા એ નાગદરામાં એ પોતે સ્નાન કરી અને ત્યાં પવિત્ર બને છે જય હિન્દ જય ભારત વંદે માત્ર